આકરા ઉનાળે ગરમીનું પ્રમાણ અસહ્ય હોય છે અને એમાં ગરમીના લીધે નાના મોટા વાહનોમાં આગનું પ્રમાણ વધી ગયું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઢેમડા ગામે ઝાડ નીચે ઉભેલી કારમાં અચાનક આગ લાગી હતી. ઢેમડા ગામે એક લગ્ન પ્રસંગમાં આવેલી ઇકો કાર મુસાફરોને લગ્નમાં ઉતારી ઝાડ નીચે ઊભી હતી, ત્યારે અચાનક જ સાંજના સુમારે એકાએક કારમાં આગની જ્વાળાઓ નીકળવા લાગી હતી. કારમાં બેસેલ કાર ચાલક શિસ્તપૂર્વક કારમાંથી બહાર આવી ગયો અને આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. તો કારમાં આગ બુઝાવવા માટે પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યો હતો, પણ આગ એટલી ભીષણ હતી કે જોત જાતામાં સંપૂર્ણ કાર આગમાં લપેટી ગઈ હતી. જોકે આગ લાગવાનું કારણ હાલ જાણી શકાયું નથી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.